jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ.
Mangu બેટા, જીતુ કુમાર, આ તમે બી એકબીજા સામે શું આમ પેલા દિવેલ પીધેલા મોઢા ચડાઈને બેઠા છો? અરે ભાઈ, સંસાર છે, આવા નાના મોટા ઝઘડા થયા કરે. આમ આમ રીસાઈને બેસવાનું અને વાતે વાતે ઝઘડા કરવાના? અને દર ઘડીએ તમે વડવડ કરો છો ને, એમાં દર અઠવાડિયે પેલી કોર્ટમાં જેમ વકીલની મુદત હોય ને એમ મારે આવવું પડે છે, અને તમારે બેનો ફરી પાછો કકડા જોઈને મારે શાંત થવાનું. હવે તમે લોકો વિચાર કરી લો, વિચાર કરી લો, નહીં તો પછી હું આવતા અઠવાડિયે આવીશ ને તો તમારા બંનેના છૂટાછેડાની વાત કરી. જો જીતુકુમાર, એવું નથી, થોડોક તો મંગુનો બી વાંક હશે, પણ તમે પણ કંઈક સહેજ સમજીને વિચારો.
મારો કોઈ વાંક નહીં પપ્પા, ઓમનો જ વાંક છે જે છે. આખા ઘરના હું વૈતરા કરું છું, બધા કોમ કરું, જ્યારે એમને થાય છે કે જરૂર ટોપું કરવા લાગીએ, ના કશું નહીં કરવા લાગવું, બસ બહાર ભટકવું છે. અને એમનો ડોરો તો છે ને બહાર ને બહાર જ રહેશે બધી છોકરીઓ પાછળ.
જોયો જીબડો? જોયો?
હા.
કશું બોલવા દેશે? આ વડીલ બેઠા છે તો એની હોમે આ વડીલની હોમે બી જીબડો લોબો જ રાખે, બોલ બોલ જ કરે તું. ઓમાં વોક બોક ગુના બુના જે કંઈ હોય ને એ બધા એના છે. હું ઘરમાં બધી રીતે મદદ કરવા લાગુ છું. આખો દિવસ કંટાળીને 8 કલાક નોકરી કરીને ઘેર આવું તો મોણા 2 મિનિટ બેહે તો ખરો કે ના બેહે? બરાબર? અરે હું યાર સસરાજી, તમને મારે શું કહેવાનું, હું નોકરી કરું છું ત્યાં આગળ મહિલા કર્મચારીઓ કામ કરતી હોય, એમની જોડે બેહવું પડે, ઉઠવું પડે, વાતો બી કરવી પડે. મારે તો આખો આખો દિવસ એમની લોકો જોડે પાસ કરવાનો હોય, એમાં શંકા કરે. કાલ ઉઠીને મારી પાસે ચાલો મને બસ ના મળી, ગાડી ના મળી, રિક્ષા ના મળી, તો કોઈકની ગાડી પાછળ બેહીને આવતા કે હા તમારે તો એમની જોડે કશુંક છે એટલે એની ગાડી પાછળ બેહીને આવો છો. એટલે આ બધી શંકાઓમાં છે ને આ બધા ઝઘડા થઈ રહ્યા છે. એટલે એક સ્વભાવ પિત્તર સ્વભાવ.
સારું, તમે એક લોકો કામ કરો, તમે બંને જણા નિર્ણય કરો, નહીં તો હું આવતા અઠવાડિયે કોર્ટમાંથી વકીલ લઈને આવીશ અને તમારા બંનેના છૂટાછેડા.
એ જ કરો, એ જ કરો, હું મંજૂર છું. મન રહી
હું મંજૂર છે, મને મંજૂર છે.
હા, હેડ, મન બસ સ્ટેન્ડ સુધી છોડવા આવીશ.
હું આવું છું, હેડો. એને શું કહો છો? હેડો.
એ હે જીતુલાલનું ઘર. અરે જીતુભાઈ, અરે ચો કઈ જતા?
એટલે હા, મારા સસરા હતા તો બસ સ્ટેન્ડ મેકવા ગયો હતો.
અચ્છા, સસરા હતા. અરે પણ ચમ આમ નિરાશ લાગો છો? મોડું પડી ગયું છે, શું છે?
બધી જિંદગી પડી જઈ છે પૂરા. હવે એવું થયું છે ને કે આખો ઘર પરિવાર ડખર વખર થઈ ગયો છે. ઘરમાં કશું હરખું ચાલતું નથી. અત્યારે કહેવાય ને કે હું એટલા ટેન્શનમાં છું કે આત્મહત્યા કરી લઉં.
અલ્યા જીતુભાઈ, આટલી બધી પહોંચવાની જરૂર નહીં. હવે જો સાંભળો, આ સંસાર છે ને રથનો બે પૈડો જેવો છે, બે બરોબર હેડે તો સુધી વાંધો ના આવે, એક આગું પાછું થાય તો પડી જવાય.
ભાઈ મારે તો બે હવે આગો પાછો થઈ ગયો છે ને, વાત ઠીક છૂટા છેડા સુધી પહોંચી ગઈ છે. મને એમ હતું કે વાસ્તુ દોષ હશે, આ દોષ છે, પણ બધો દોષ ઘરમાં જ છે, સ્વભાવમાં જ છે. અને તમને તો ખબર છે કે બૈરાનો બે હથિયાર જ હોય, એક તો રડવું અને એક શક કરવું. અને મારા ઘરમાં આ બંને હથિયાર ધારદાર છે જેમાં હું વઢાવું છું.
અલ્યા પણ હું તમને એમ કહેવા માગું છું કે એટલે હળો તમે છૂટાછેડા કરી દીધા. અરે પણ એ તો વિચારો કે આ ઘડપણમાં સેવા કોણ કરશે? આ ચોકઠું ધોવા કોક તો જોઈએ કે નહીં?
એટલે ભાઈ એક માણસ એક વખત લગ્ન કરીને ઠોકાઈ ગયો હોય, બીજી વખત લગ્ન કરવાનો વિચાર છે? અરે ગડપણમાં ગુજરી જવાય તો ગુજરી જવાય, બાકી લગ્ન નથી કરવું, એટલો કંટાળી ગયો છું. અરે યાર વાત જ નથી વાપરતું બૈરું. આપણે કઈ કઈ થાકીએ તો અરે એને રાજી રાખવા હું શું શું નથી કરતો. ઘરમાં એના કોમમાં મદદ કરું છું, બહાર એને જે કંઈ જોઈએ એ બધું લાઈનમાં મેળ દઉં છું. એ કહે કે આ કરો એટલે હું એ કરી નાખું, ઓમ કરો તો ઓમ કરી નાખું, અહીંથી પડો તો હું પડી દઉં છું, તો એ રાજી ના રહે તો પછી મારે શું કરવાનું એને કહેવો મને.
મારી વાત સાંભળો, આ માર ઘેર કેવું છે ને શાંતિ થાય છે, અમારે કકરાટ થાય છે, વાહન ખખડે, પણ એટલો બધો ના ખખડે કે આમ છૂટા થઈ જાય. એટલે તમને એમ કહું છું કે એ ભાભીને ગમતું હોય ને એવું કંઈક કરો.
અલ્યા ભાઈ એને ગમે એ જ કરી કરીને થાક્યો છું અત્યાર સુધી હું, એને ગમે એ જ કરું છું તોય એ રાજી નહીં રહેતી. બસ કકરાટ કકરાટ કકરાટ. અંતે હમણાં મારા હાહરા નિર્ણય લઈને જ્યાં છે કે ભાઈ તમે બે જણો કૂતરો બલાડોની જેમ લડો છો, એના કરતાં છૂટો પડી જાઓ તો બંને ખુશ રહો. એટલે મેં કીધું ઓકે, તમારી જેવી મરજી હોય એમ. એટલે અઠવાડિયા પછી હવે છૂટા છેડા છે.
જો જીતુભાઈ મારી વાત માનો, સૌથી પહેલી વસ્તુ કે બૈરાને રાજી ચમનું રાખવાનું. આ અત્યારે મારી હમણાં એનિવર્સરી આવે છે, બરોબર? હવે એનિવર્સરી આવે ને તો મેં એને કહ્યા વગર બે ટિકિટો લઈ લીધી સાપુતારા જંગલની.
અચ્છા,
હું જવાનો છું, પણ એને નહીં કહ્યું મેં. એને સીધો આગલે દાડે કહી કે લે આ બે ટિકિટ અને અમે જઈએ છે, ખુશ થઈ જશે. આવી કંઈક સરપ્રાઈઝ બરપ્રાઈઝ હાલો ભાભીને, તો ભાભીને વાંધો ના આવે, એમ ખુશ થાય.
એટલે અમને તો સરપ્રાઈઝ આલો ને તો એ ખુશ ના થાય આ લોકો તો.
મને એક વાતનો જવાબ આલો કે ભાભીની બર્થડે ચાણે આવે છે?
15 દાડા પછી. હવે 15 દાડા પછી એટલે એના પહેલાં તો અઠવાડિયા પછી તો છૂટાછેડા થવાના, બર્થડે હું ધોઈ પીવાની છે.
અરે પણ હું કહું ગમે એમ કરીને 15 દાડા કાઢી નાખો અને પછી આ સરપ્રાઈઝ આલો. આવી ગમે તે સરપ્રાઈઝ ગમે તેવી હોય, તમે તમારી રીતે વિચારી લો, પણ આવી સરપ્રાઈઝ આલો પછી જુઓ પરિણામ શું આવે છે. અરે આ કકરાટ જતો રહેશે, રાજી થઈ જશે બૈરો.
જો ભાઈ હવે બધાનું હોભર્યું છે, તમારું ના હોભરું જો અમલમાં નહીં મેલું તો એમ થઈ જાય કે આવું કર્યું હોત તો આમ થોત તો સારું થોત એમ. ચલો આ આઈડિયા હું અમલમાં મૂકી દઉં છું. હા મળીએ.
હાર હાર હાર, હા આટલું કરો. અને મારું એક કામ હતું તો ફરી વાત કરીએ, વાંધો નહીં, તમારો મૂડ નહીં હારો એટલે અત્યારે.
હા મળીએ મળીએ ભાઈ.
હા.
ઇન્ટરનેટ ચમ નહીં ચાલતું? ઓ ભગવાન, લો પતી ગયું રિચાર્જ. આજે જ પતવાનું હતું. લાવ રિચાર્જ કરી દો. ઓમ નામથી કરવું પડશે રિચાર્જ. આવું છે, સાડી સેન્ટરમાં 3200 રૂપિયાની સાડી લીધેલી છે હમણાં. મને તો કોઈ આલી નહીં સાડી. હોનીની દુકાનમાં 40,000 રૂપિયા આલી આવ્યા છે. એવું તો હું લીધું હશે હમણે? મન તો શાકે નહીં આલ્યું 1 કિલો લાઈને. અને આ કોને 3200 રૂપિયાની હાડી ના આ સોનાની વસ્તુ ને કોક. હોભળો છો? આમ આવો તો
હા બોલ, શું છે?
બે હોય ઓય બે નજીક બે આવો તમે.
બોલ,
આવો છો? આ 3200ની સાડી સેન્ટરમાં તમે કોક સાડી લીધી છે.
શું? હા હા હા, લીધી છે.
અને આ સોનીની દુકાનમાંથી કંઈક લીધું છે તમે 40,000નું.
ગોડી, એ તને સરપ્રાઈઝ આલવા માટે લીધું તું મેં, તને ખબર પડી જઈ?
હે,
હા, સંતાડી રાખવાનું હતું મારે આ બધું, તું જોઈ જઈ.
અચ્છા અચ્છા અચ્છા, બરાબર.
હા હા.
આ પકડાઈ ગયા એટલે હવે તમે આ સરપ્રાઈઝ નું બહાનું કાઢ્યું છે નહીં?
અરે ના ગોડી, તારો બર્થડે આવવાનો છે ને, હે આ પરમદાર તારો બર્થડે છે, એટલે મેં વિચાર્યું કે હું તને ગિફ્ટ આપીને સરપ્રાઈઝ આલું. એટલે મેં શું કર્યું, આ બધી હાડી બાડી હોનાની વેટી બેટી બધું લઈ અને એક જગ્યાએ મૂકી રાખ્યું કે તારી બર્થડે આવે ને દિવસ તને આંખો બંધ કરીને આમ કરીને સરપ્રાઈઝ આપું એમ, ઢેંટણ એમ.
બરાબર.
હા,
મારો બર્થડે છે ને પરમ દાડે નહીં, મારો બર્થડે આજે છે. તમને મારો બર્થડે તો યાદ છે નહીં, અને આ સરપ્રાઈઝ ક્યાંથી યાદ રહી ગયું તમને?
એટલે આ મેં પહેલેથી પ્લાનિંગ બનાવેલું કે હું ભૂલી ના જાઉં, તો હું ભૂલી ગયો.
હા
પણ હેપી બર્થડે.
હા, તો લાવો ચલો, આજે મારો બર્થડે છે ને, લાવો ચલો સરપ્રાઈઝ લાવો.
હા, એ મેં તો હંતાડાવડાવ્યું તું ગે.
હા, બીજી બેનપણી આલી છે, એના જોડથી લઈને તને આવી દઉં, હે ને?
અરે યાર,
અરે તમે સુધરવાના જ નહીં. હા પાડી દો કે હા પકડાઈ ગયો છું.
અરે પકડાઈ નહીં જો ને, મેં કશું કઈ ખોટું કામ નહીં કર્યું યાર. હું ભૂલી જાઉં છું દર વખતે, એટલે મેં શું કર્યું કે પહેલેથી એડવાન્સમાં ગિફ્ટ લાવી અને હંતાર રાખી. ઘરમાં લાવું તો તું ગમે તોથી ખોરી પાડું, એટલે પછી ચલાઈ જાય, સરપ્રાઈઝ ના રહે. એટલે હમણાં આ ગયા 15 દાડા પહેલો નહીં, આપણે ત્રીજું ઘર તો પેલા ભાડુઆત રહેવાયા છે, એમની છોકરીને મેં હંતાડવા આલ્યું છે.
બરાબર બરાબર. કેટલું જુઠ્ઠું, કેટલું જુઠ્ઠું બોલશો. એ છોકરીને પધરાયા છે એમ કહો તમે. આ મારા પપ્પા મને છે ને અઠવાડિયા પછી ફોન કર્યો કે છૂટાછેડા લેવાના છે, તો મને એમ થયું કે ના, અઠવાડિયામાં બધું સારું થઈ ગયું છે એટલે હવે રહેવા દો, કોઈ નહીં, મોડી વાળો બધું. પણ ના, હવે એ નહીં આવવાના, હવે હું જવાની છું અહીંથી.
અરે મારી વાત તો સમજ ભાઈ, તને ભરોસો ચમ નથી? આ શંકાના કીડા મગજમાંથી કાઢ. હું તારા માટે જ શોપિંગ કરીને લાવ્યો તો અને મેં હંતાડવા માટે પેલી છોકરીને આલ્યું છે.
હા તો લઈ આવો જાઓ.
લઈ આવ.
ઊભી રહે, હું એ છોકરીને જ લઈને આવું હાથે, પછી દૂધનું દૂધ ને પોણીનું પોણી.
હા હા, લઈ આવો, જાઓ. જોઈએ. જેટલો ચંટ સા આદમી. હાડી લીધી, હોનાની વસ્તુ લીધી, ઓય ગંધ નહીં આવવા દીધી. ખબર નહીં કઈ કઈ સોડીઓ ના લે આવે છે.
બે જો, હું તને નતો કહેતો, આ બધું પેકિંગ કરાવીને મૂકી રાખેલું. આ હાડી અને આ વીટીનું box. Happy birthday to you, happy birthday to you.
લો, અને બીજી આપવાનો વાયદો કરીને આયા હશો નહીં?
એટલે આ ભાઈ, અમો બીજીનો ચો વાયદો આવ્યો? આ તારા માટે જ લીધેલું મેં. ઓના તો હંતાડ્યું, તું પૂછી જો એને.
હમણે મારા માટે લીધું તું તો બોલતી ચમ નહીં?
જોયું? જ્યાં એનું પ્લે બટન બંધ છે, ખાલી હોભરી શકે છે, બોલતી નથી.
બરાબર, મતલબ તમે આર્ટિસ્ટ બી એવા લાયા છો જેનો ડાયલોગ જ ના હોય.
અરે યાર, શક કરવાની બી એક હદ હોય. એ બિચારી નાનપણથી બોલતી નથી. તું એના મા બાપને પૂછ્યા અને આટલા વખતથી તું એને જોતી હશે તો તને ખબર નહીં કે આ તો કોઈ દાડો તને બોલી હોય એવું?
મને તમારો જેવો શોખ નહીં ઘેર ઘેર જઈને બધા જોડે વાતો કરવાનો. અને આ તો સોડી છે એટલે તમે તો કરવાના જ ને જોડે. અને આ બહાર જઈ જઈને તમે બહારથી જ તમે એને સમજાઈને લઈને આવ્યા છો કે બોલતી બોલતી નહીં કશું.
એ યાર, ભરોસો રાખ. હજુ આ સાબિતીથી તારું પેટ ના ભરાવતો હોય તો ભૂરાભાઈને ફોન કર. ભૂરાભાઈ પાસેથી આઈડિયા લઈને મેં કર્યું કરો.
હા તો કરીએ ને ભૂરાભાઈને ફોન. લો લો, તમારા ભૂરાભાઈ તો ફોન બંધ કરીને બેઠા છે
એ હા, હું તને કહેવાનું ભૂલી ગયો એમની.
પાછો. હા બોલો બોલો, તમે તમારા ડાયલોગ, તમે જ રાઇટર, તમે જ ડિરેક્ટર, તમે જ પ્રોડ્યુસર, તમે જ હીરો, તમે જ વિલન, બધું તમારું.
એ બસ, અરે સાપુતારા જોશે એના બૈરાને લઈને યાર.
હા, અચાનક સાપુતારા જતા રહ્યા નહીં?
એ રામ રામ, ભગવાન ઓના વાચાલ તો આના આ બૈરાના મગજમાં ઉતરે કે હું જૂઠું નહીં બોલતો એમ.
વાહ ભાઈ વાહ, જુઠ્ઠું બોલવાની આમ હદ હોય હદ. એને વાંચે હાલશે ને તો તમે જે બોલો છો ને એ જ બોલવાની. એ
લે યાર, હદ છે, આ તો હદ છે, હદ હદ. આમ ફફડાટો મારી જશું.
લટક મટક ને લઈને આવી જશે.
બોલ તું યાર, બોલાઈ લે તારા બાપાના ગડી.
મારે બોલાવવાની જરૂર નહીં, હું જ જાઉં છું મારા બાપા જોડે. મારે તમારા ઘરમાં એક સેકન્ડ નહીં રહેવું. આ તો
અરે જીતુભાઈ,
એટલે યાર હારું થયું પૂરા. એટલે તમે તો સાપુતારા જતા.
અરે સાપુતારા ગયો પણ બસ સ્ટેન્ડે ગયો અને મારી વાઈફની તબિયત થોડીક નરમ થઈ ગઈ, એટલે પછી એ બધું કેન્સલ રાખ્યું. અને પછી મને યાદ આવ્યું કે ભાભીની બર્થડે છે, લાવ મેં વિશ કરી આવું.
જો જો અમને યાદ છે, તમે ભૂલી જતા.
એ નહીં ભૂલી ગયા, એ તો
એટલે યાર મોડીને કો યાર કો.
15 દાડા પહેલાથી તો તૈયારી કરે છે બચારા જીતુભાઈ તમારી બર્થડે વિશ કરવા ખાતર. ભાઈ હાડી લાયા છે અને કંઈક વીટી એ કઈ શું કહ્યું તું મને, એમણે સરપ્રાઈઝ આપવાની હતી.
હવે
એટલે શું હવે?
અમને તો મેં સ્ક્રિપ્ટ આલીને શીખવાડ્યું નહીં ને. હે શું હવે? એટલે
એટલે તમને યાદ હતું એમ?
યાદ હતું મને અને તને રાજી રાખવા માટે કર્યું તું આ. હવે લાયા ઓને જ દઉં છું બધું.
ના ના ના,
અરે હવે
અરે પણ સમજતી નથી યાર, ચાંદો મારો જીવ ખાઈ ગયો યાર.
અરે પણ સરસ રીતે પતી ગયું છે, પછી શું કામ ગરમ થાવ છો?
સોરી.
છી શાયરી બારે ગયા મારા દિયર.
લે હેડ તો આ મને આશા વન તો આવી ગયો.
અરે ઓને હાથમાં આલ્યું તું ભાઈ.
હેડ હેડ હેડ, હા હેડો. હા ભાભી, મળીએ.
Thank you, હા thank you. બર્થડેમાં ભવાડો કર્યો તે હવે મારું મગજ ઠેકોણા લાવતા છે ને, મારે 10 મિનિટ થશે. હા તો સુધી તું મને ચા પીવડાવી શકતી હોય તો પીવડાવી દે, નહીં તો ઝેર પીવડાવી દે.
હમણાં હમણાં ઝેર લઈને, ચા લઈને આવું.
હા હા હારું, શંકા શંકા શંકા. હારું છે આ તો ટેબે પૂરો ભાઈ આવી ગયો. બિચારી પેલી બુન બોલી ના હકી એટલે એ તો મારા ઉપર ઘરે તલવાર જ હતી. ગમ્યું ગમ્યું તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તો, ઘણી વખત એવું થતું હોય છે કે આપણે કરવા જઈએ કહાર અને થઈ જાય છે થૂલી. ઓમાં હું કહાર છું કે થૂલી છું એ જ મને ખબર ના પડી, પણ બસ બૈરાને રાજી રાખવા ગમે તે ગમે તે કરવું પડે યાર, શું કરીએ.
લો ચા.
દૂધ નહીં નાખ્યું મેં? કારો ઉકારો ચમ લાઈ? હું તો પીતો જ નહીં કારો ઉકારો.
હતું.
તારી બર્થડે છે એટલે કશું બોલાય એમ નહીં મારથી. હા, happy birthday to you, happy birthday.
હેપી બર્થડે તો કહો મને.
આજે પછી જમવા જઈએ ને બહાર તો તારા બાપુજીને બોલાવી લેજે.
હા, હારું.
હા, એટલે છૂટા છેડાની મેં કેન્સલ કરાય એમ, કેન્સલ કરી નાખી.
હા.
હા.